નમસ્કાર મિત્રો, Scholarship Junction YouTube channel ઉપર આપનું સ્વાગત છે. જ્ઞાન સાધના સ્કોલરશીપ 2025 માટે બેંક ડિટેલ ઉમેરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આજે આપણે જોઈશું કે બેંક ડિટેલ કેવી રીતે ભરવાનું છે. મિત્રો, જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી જ્ઞાન સાધના સ્કોલરશીપની બધી માહિતી તમને સમયસર મળતી રહે. ચાલો હવે જોઈએ જ્ઞાન સાધના સ્કોલરશીપ માટે બેંક ડિટેલ ઉમેરવાની પ્રક્રિયા કેવી રીતે શરૂ થઈ છે અને તમારે શું કરવું પડશે. સૌપ્રથમ તમારે gsssyguj.in website ઉપર આવવાનું છે. ત્યાંથી તમારે આ લિંક ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરતાં તમને CGMS portal ઉપર તમે આવતા રહેશો. અહીંયા એક બટન છે જેનું નામ છે Gyan Sadhana school slash DO login. આ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરતાં તમને આ રીતનું એક ઇન્ટરફેસ દેખાશે, જેની અંદર અહીંયા તમને બે ઓપ્શન જોવા મળશે, એક સ્કૂલ અને એક ડુ. સ્કૂલનો ઓપ્શન એના માટે છે જે તે સ્કૂલ બેંક ડિટેલ ભરવાની છે એ લોકોને સ્કૂલ સિલેક્ટ કરવાનું રહેશે અને યુઝર નેમ અને પાસવર્ડ નાખીને લોગિન કરવાનું રહેશે. જે રીતે તમે લોગિન બટન ઉપર ક્લિક કરશો એ રીતે તમે લોગિન પેજના ડેશબોર્ડ ઉપર તમે જતા રહેશો. ત્યાં તમને બધી ડિટેલ આવશે અને તમારે વિદ્યાર્થીઓની બેંક ડિટેલ ભરવાનું આવશે. તો મિત્રો, બેંક ડિટેલ ભરવા પહેલાં તમારે અમુક નોટિસ જે છે એ તમારે ખાસ ધ્યાન રાખવાની રહેશે. તો પહેલાં આપણે જે ખાસ સૂચના છે પહેલાં આપણે એના વિશે ધ્યાન આપીએ. અહીંયા પહેલી સૂચના છે, વિદ્યાર્થી આપની શાળામાં અભ્યાસ કરતો હોય એ ખાસ જરૂરી છે. બીજું કે જે વિદ્યાર્થી આપની શાળાના લોગિનમાં પેન્ડિંગ યાદીમાં દેખાતો હોય પરંતુ તે આપને શાળામાં હાલ અભ્યાસ કરતો ના હોય તો તે બાળકને આપે પેન્ડિંગ યાદીમાં રાખવાનો રહેશે. તેમજ સીટીએસમાં તે બાળકને આપની શાળામાં અનટ્રેક કરવો. સીટીસીમાં વિગત અપડેટ કર્યાના 24 કલાકમાં બાળક આપની શાળાના પેન્ડિંગ યાદીમાં નીકળી જશે.
જો કોઈ બાળક ફાઇનલ 25,000ના મેરિટમાં આવેલ હોય અને આપની શાળામાં અભ્યાસ કરતો હોય, પરંતુ શાળા લોગિનની પેન્ડિંગ યાદીમાં તેનું નામ આવતું ના હોય તો તે બાળકની સીટીએસ વિગત આપે ચેક કરી જો બાળકની સીટીએસમાં બાળકની વિગત ના હોય તો તે અપડેટ કરવી. અપડેટ કર્યાના 24 કલાકમાં બાળક આપની શાળાની પેન્ડિંગ યાદીમાં દેખાશે. વિદ્યાર્થીના ફોર્મમાં માંગેલ તમામ ડોક્યુમેન્ટ જેમ કે બેંક વિગત, શાળા પ્રવેશ પ્રમાણપત્ર, આધારને લાગતી વિગતની સ્પષ્ટ પ્રમાણિત નકલ શાળાએ ફરજિયાત અપલોડ કરવાની રહેશે. જે વિદ્યાર્થીના માતા પિતા બંને હયાત ના હોય તેમજ બાળકનું પોતાનું બેંક એકાઉન્ટ ના હોય તેવા કિસ્સામાં વિદ્યાર્થીના પાલક એટલે કે ગાર્જિયનની બેંક એકાઉન્ટ વિગત આપવાની થતી હોય તો વિદ્યાર્થીના પાલક એટલે કે ગાર્જિયનનું સેલ્ફ ડિક્લેરેશન, વિદ્યાર્થી જે શાળામાં ધોરણ 9માં અભ્યાસ કરતો હોય તે શાળાના આચાર્યશ્રીની સહી સિક્કા સાથેનું ફોર્મ ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. શાળાએ લોગિનમાં ડાબી બાજુમાં આપેલ શાળા પ્રવેશ પ્રમાણપત્ર ડાઉનલોડ કરી તેની તમામ વિગત ભરી ફોર્મમાં માંગેલ જગ્યાએ ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. તો મિત્રો, જે પ્રમાણપત્ર છે એ તમારે સ્કૂલમાં જ હશે, એટલે કે સ્કૂલ તરફથી જ એ પ્રમાણપત્ર ડાઉનલોડ કરી એને અપલોડ કરવાનું રહેશે. જેમની બેંક એકાઉન્ટ વિગત આપ દાખલ કરો છો, ફરજિયાત તેમની જ આધાર કાર્ડ સંબંધિત વિગત આપે ભરવાની રહેશે. બેંક એકાઉન્ટ વિગત અને આધાર કાર્ડની અલગ અલગ વ્યક્તિની વિગત માન્ય નથી. તો મિત્રો, આ ખાસ ધ્યાન રાખવું કે બેંક એકાઉન્ટ વિગત અને આધાર કાર્ડની અલગ અલગ વ્યક્તિની વિગત માન્ય નથી, એટલે કે જે બાળકનું, જો કે બાળકનું આધાર કાર્ડ હોય તો બાળકનું જ બેંક ડિટેલ હોવું જોઈએ અને જો માતાનું બેંક એકાઉન્ટ હોય તો માતાનું જ આધાર કાર્ડ હોવું જોઈએ. આપ શાળાના લોગિન કર્યા માટે શાળાનો પાસવર્ડ ભૂલી ગયા હો તો ડીઓ કચેરી કે રાજ્ય કક્ષાની હેલ્પલાઇનમાં સંપર્ક કરી પાસવર્ડ મેળવી શકો છો. રાજ્ય લેવલે વિદ્યાર્થી વિગત રીસેટની ફેસિલિટી આપવામાં આવેલ છે. કોઈ કારણથી બાળકની વિગત શાળાએ ફરીથી ભરીને સબમિટ કરવાની થતી હોય તો આપ ડીઓ કચેરીનો સંપર્ક કરી ભરેલું ફોર્મ રીસેટ કરાવી શકો છો. બાળકનું ફોર્મ રીસેટ કર્યા બાદ બાળક સીટીએસ મુજબ જે શાળામાં અભ્યાસ કરતું હશે તે શાળાના લોગિનમાં પેન્ડિંગ લિસ્ટમાં દેખાશે.
આપે ભરેલ ફોર્મ do કચેરીના લોગિનમાં વેરિફિકેશન માટે જશે. જો ડીઓ કચેરીને ફોર્મ ચકાસણી દરમિયાન કોઈ ભૂલ જણાય તો તે ફોર્મને કારણ સહિત શાળા લોગિનમાં પરત મોકલી શકે છે. ત્યારબાદ આપે ફોર્મ ફરીથી ભરીને સબમિટ કરવાનું રહેશે. તો મિત્રો, આ જે છે આ ખાસ નોટિસ છે જે તમારે બેંક ડિટેલ ભરવાની પહેલાં આ બધી સૂચનાઓ તમારે ધ્યાનમાં રાખવી. હવે એના પછી તમે શાળા લોગિનની આ જે લિંક છે એના ઉપર તમે ક્લિક કરશો એટલે કે તમે આ પેજ ઉપર લેન્ડ થઈ જશો. આ પેજ એવું છે કે એની અંદર બધી ડિટેલ્સ દેખાશે. હાલ તમે જોઈ રહ્યા છો કે આ ડેશબોર્ડની અંદર વિદ્યાર્થીની ડિટેલ્સ દેખાઈ રહી છે અને અહીંયા જે તે તમે જે તે વિદ્યાર્થીનું બેંક ડિટેલ એડ કરવા માંગતા હોય તો ત્યાં તમે એડિટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે અને ત્યાં તમે ક્લિક કરશો એટલે આ વિદ્યાર્થીની બધી ડિટેલ્સ આવી જશે અને તમારે બેંક ડિટેલ જમા કરાવવાનું રહેશે. એના પછી આ જે ફોર્મ છે એમાં તમે લેફ્ટ સાઈડમાં જોઈ રહ્યા છો આ ત્રણ જે સેક્શન છે એની અંદર કઈ ડિટેલ આવશે એ હું તમને જણાવી દઉં. પહેલું કે પેન્ડિંગ સ્ટુડન્ટ લિસ્ટ, જે બાળકનું બેંક વિગત આપે ભરવાની બાકી હશે તે બાળકોની વિગત આપ પેન્ડિંગ સ્ટુડન્ટ લિસ્ટમાં જોઈ શકશો. એટલે કે જે બાળકનું બેંક ડિટેલ ભરવાનું બાકી હશે તે બાળકનું વિગત આ લિસ્ટમાં દેખાશે. કમ્પ્લીટેડ સ્ટુડન્ટ લિસ્ટ, જે બાળકોનું બેંક વિગત આપે ભરી દીધેલી હશે તે બાળકનું વિગત આપ કમ્પ્લીટ સ્ટુડન્ટ લિસ્ટમાં જોઈ શકશો. તેમાં જઈ આપ વિગતમાં કોઈ સુધારો કરી શકશો નહીં. શાળા પ્રવેશ પ્રમાણપત્ર, બાળકનું ફોર્મ ભરતી વખતે આપે નમૂનામાં આપેલ શાળા પ્રવેશ પ્રમાણપત્ર ફરજિયાત ભરીને અપલોડ કરવાનું રહેશે. એટલે કે શાળામાં જ્યારે તમે પ્રવેશ લીધેલું હશે ત્યારનું જે પ્રમાણપત્ર છે એ સ્કૂલ પાસે જ હોય છે અને એ સ્કૂલ તરફથી અપલોડ કરવામાં આવશે. તો મિત્રો, આ ખાસ ત્રણ સૂચના છે એ તમારે ધ્યાન રાખવાનું છે. એના પછી જે તે વિદ્યાર્થીનું તમારે બેંક ડિટેલ એડ કરવાનું છે તો એ વિદ્યાર્થીના એડિટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે ક્લિક કરશો એટલે કે તમે આ પેજ ઉપર જતા રહેશો અને આ જે ઉપરનો જે સેક્શન છે એ આપમેળે ભરેલું હશે, એટલે કે ડિફોલ્ટ હશે, જેમાં વિદ્યાર્થીની અંગત વિગત હશે, જેમ કે CTSID હશે, વિદ્યાર્થીનું નામ અને પરીક્ષામાં એમને મેરિટમાં કેટલું માર્ક્સ મળ્યું હતું એ હશે, વિદ્યાર્થીનું નામ, સરનેમ, પછી સ્ટુડન્ટનું ડેટ ઓફ બર્થ, સ્ટુડન્ટની જે કેટેગરી છે એ અને મોબાઈલ નંબર. અહીંયા તમારે કશું જ ભરવાનું નથી, કેમ કે આ બાય ડિફોલ્ટ આવી જશે. હવે તમારે જે ડિટેલ ભરવાની છે એ બેંકની વિગત છે, જે આ સેક્શનમાં ભરવાની રહેશે. આ આખું સેક્શન જે છે એ તમારે બેંકનું ડિટેલ છે, જે તમારે ભરવાની આવશે, જેની અંદર સ્ટુડન્ટ બેંક નેમ, એટલે કે જે બેંકમાં તમારું ખાતું છે એ બેંકનું IFSC code, account number, Aadhaar card number, એ રીતે અહીંયા confirm Aadhaar number, confirm account number આ બાજુ લખવાનું રહેશે. અને હા મિત્રો, અહીંયા તમે વેરીફાઈ કરી લેજો કે તમારી માહિતી જે તમે અહીંયા એન્ટર કરો છો એ સાચી હોય. એના પછી તમારે જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે એ તમે આ સેક્શનમાં અપલોડ કરવાનું રહેશે. અહીંયા શાળા પ્રવેશ પ્રમાણપત્ર અહીંયાથી તમારે અપલોડ કરવાનું રહેશે. આધાર કાર્ડ તમારે અહીંયાથી અપલોડ કરવાનું રહેશે. અને આ જે છે એ કેન્સલ ચેક બાબતે જે બેંક પાસબુકનું પ્રમાણિત કોપી હોય, એટલે કે પાસબુકની જે કોપી હોય એ તમારે અહીંયાથી અપલોડ કરવાનું રહેશે. અને પાલક માતા પિતા હોવાનું જે પ્રમાણપત્ર છે એ તમારે અહીંયાથી અપલોડ કરવાનું રહેશે. આ બધી ડિટેલ તમારે અપલોડ કર્યા પછી તમારે અહીંયા જે સબમિટનું બટન છે અહીંયા તમારે ક્લિક કરી દેવાનું રહેશે. તો મિત્રો, આ રીતે તમારે બેંક ડિટેલ એડ કરવાની છે. વિદ્યાર્થીની બેંક વિગત માટે એક સૂચના છે. આપના દ્વારા વિદ્યાર્થીની બેંક વિગત તેમજ આધાર કાર્ડ સંબંધિત તમામ વિગત ચોકસાઈ રાખીને ભરવાની રહેશે, તેમજ જરૂરી તમામ ડોક્યુમેન્ટ સ્પષ્ટ અને વંચાય તેવું અપલોડ કરવાનું રહેશે. તો મિત્રો, આ રીતે તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાનું રહેશે. તો મિત્રો, આ પ્રમાણે તમારે બેંક ડિટેલ એડ કરવાનું છે. હવે આગળ આપણે વધીએ, જેમાં ઘણા વિદ્યાર્થીઓનું કમેન્ટ છે કે બેંક ડિટેલ જાતે ઉમેરી શકાય કે નહીં. તો મિત્રો, હું તમને જાણ કરી દઉં કે હાલ એવી કોઈ માહિતી આવી નથી, એટલે તમારે હાલમાં તમારા સ્કૂલમાં જ ડોક્યુમેન્ટ જમા કરાવવા પડશે, જેથી સ્કૂલ તરફથી તમારી બેંક ડિટેલ પ્રોપર રીતે ભરી શકાય. અને આ પ્રક્રિયા સ્કૂલ તરફથી જ શા માટે કરવામાં આવી રહી છે તેના બે મુખ્ય કારણ છે. ગયા વર્ષે વિદ્યાર્થીઓએ જ્યારે જાતે બેંક ડિટેલ ઉમેર્યા હતા ત્યારે ઘણી ભૂલો જોવામાં આવી હતી. બીજું કે ઘણા વિદ્યાર્થીઓએ ચોઇસ ફિલિંગની પ્રક્રિયામાં ભૂલો કરી હતી, જેના કારણે જેમના માર્ક્સ મેરિટ લિસ્ટમાં વધારે હતા તેમનું નામ પણ ફાઇનલ લિસ્ટમાં ન હતું. એટલે આવી ભૂલો ના થાય તે માટે આ વખતે બેંક ડિટેલ ભરવાની પ્રક્રિયા સ્કૂલ તરફથી કરવામાં આવી રહી છે. એટલે હાલ તમારે બેંકની તમામ વિગતો તમારા સ્કૂલમાં જમા કરાવી દેજો, જેથી સ્કૂલ તરફથી તમારી બેંક ડિટેલમાં કોઈ પ્રકારની ભૂલ વિના યોગ્ય રીતે ભરી દેવામાં આવે. તો મિત્રો, આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં તમારા પ્રશ્નો લખજો અને વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચે તે માટે વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. જ્ઞાન સાધના સ્કોલરશીપ સંબંધિત આવી જ નવી અપડેટ મેળવવા માટે અમારા ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરો. તમારો એક લાઈક અને એક શેર બીજા વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી બની શકે છે. તો મિત્રો, મળીએ પછીના વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.